પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર અમે બનીશું તમારો અવાજ દરેક સત્ય દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ રોટરી ક્લબ ઓફ પાટણ અને તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા માતા અને બાળ સુરક્ષા કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો રોટરી ક્લબ ઓફ પાટણ અને તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા પાટણની પાંત્રીસ સગર્ભા બહેનોને માતા અને બાળ સુરક્ષા કીટ આપવાનો કાર્યક્રમ તાલુકા હેલ્થ ઓફિસ ખાતે ટીએચ ડૉક્ટર એલ કે સોહિલ અને રોટરી ક્લબ પાટણના પ્રેસિડેન્ટ ડોક્ટર પરિમલ જાનીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો સીડીપીઓ પાટણ એક ઉર્મિલાબેન પટેલ અને રોટરી સેક્રેટરી જય દરજીના સંકલનથી યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં માતા અને બાળકને ઉપયોગી એવી યુનિક કીટ કે જેમાં બેબી સીટ ટોવેલ ડાયપર સેનેટરી પેડ વિટામિન ડ્રોપ્સ ખજૂર ગોળ કઠોળ રમકડા અને મચ્છરદાનીનો સમાવેશ કરી સગર્ભા માતાને ભેટ અર્પણ કરવામાં આવી હતી ડૉક્ટર જાની સાહેબ દ્વારા માતા અને બાળકના હેલ્થ માટે રોટરી ક્લબ હંમેશા તૈયાર હોવાની ખાતરી આપી હતી ટીએચ દ્વારા રોટરીની આ સેવા માટે સરાહના કરી બહેનોને રેગ્યુલર તપાસ કરવાની સલાહ આપવામાં આવી હતી રોટરીના આઈપીપી ભગવાનભાઈ પટેલ અશ્વિનભાઈ જોશી પરેશભાઈ એમ પટેલ જયરામભાઈ પટેલ પરેશ જે પટેલ અંકિત વ્યાસ ડોક્ટર અતુલ અગ્રવાલ ડૉક્ટર નૈસર્ગી પટેલ ડૉક્ટર બાબુભાઈ પ્રજાપતિ સહિત પ્રોજેક્ટ ચેરમેન રાજેશ મોદી અને મુખ્ય સેવિકા એવા વર્ષાબેન અને સંગીતાબેન તથા પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો કમલેશ પટેલ પાટણ અમારી રોટરી ક્લબ ઓફ ઇન્ટરનેશનલનો પણ એક પ્રોગ્રામ છે જુલાઈ મહિનો એના માટે આ ડેડિકેટ રોટરી ક્લબે કરેલો છે એના અનુસંધાને આજે પાટણમાં પાટણ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્કેશભાઈ અને બેન ઉર્મિલાબેન તથા હંસાબેનના લાયજનમાં રહી અને પાટણ તાલુકા ઓફિસમાં એક પ્રોજેક્ટનું આયોજન થયું છે જેમાં માતા અને બાળક બંનેને જરૂરિયાત હોય એવી કેટલીક વસ્તુઓ અમે ભેગી કરીને એની એક સરસ ગીત બનાવી છે જે કીટની અંદર ડેટોલ સાબુ ડેરોલ લિક્વિડ મચ્છરતાની બાળક માટેની કોડણી અને કેટલીક ન્યુટ્રીશનની પૌષ્ટિક વસ્તુઓનો પણ અમે ઉમેરો કર્યો છે કે આજે અમે થી ત્રીસ બહેનોને એનું કીટનું વિતરણ કર્યું છે અને આગામી સમયમાં પણ જ્યારે જ્યારે આવી કોઈ પણ જરૂરિયાત હશે તો તાલુકા અને જિલ્લાના યુદ્ધ ઓફિસની સાથે રહીને રોટરી ક્લબ આવા ભવિષ્યમાં અનેક કાર્યક્રમો થશે આપનું નામ સાહેબ ડોક્ટર પરિમલ જાની ગાયનેકોલોજીસ્ટ પાટણ પ્રમુખશ્રી રોટરી ક્લબ ઓફ પાટણ